ફાઇનલી બચ્ચા પાર્ટી એડવેન્ચર તરફ જઈ રહ્યા છે ગાઈસ. જલપરા, બહાર નીકળ હવે, તારી સિવાય કોઈ અંદર નથી જો. ગુડ મોર્નિંગ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો ગાઈઝ, ફાઇનલી અમે લોકો ચાર વાગે નીકળી રહ્યા છીએ. અમારા દક્ષ ક્લાસીસ તરફથી પિકનિક છે. તો જે રિસોર્ટ પર જઈએ છીએ, રિસોર્ટનું નામ કેરેવાન ગ્રીન રિસોર્ટ છે. અત્યારે અમે ક્લાસ પર જઈએ છીએ, ત્યાં આગળ અમારી લક્ઝરી ઊભી છે. બધા છોકરાઓ ત્યાં જ આવે છે. તો અત્યારે સવારના ચાર વાગ્યા છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. તો ચાલો, આજે તો ખૂબ એન્જોય કરવાનો છે. છેક સુધી બ્લોગ જોજો. ખૂબ એડવેન્ચર કરવાના છે, ખૂબ એડવેન્ચર. ગાઈસ, ફાઇનલી છોકરાઓ સવારે ચાર વાગ્યાના લક્ઝરીમાં બેઠા હતા, અત્યારે ચા પાણી નાસ્તો કરવા ઉતર્યા છે. તો હવે ફટાફટ ચા પાણી નાસ્તો કરી લઈએ. અહીંયાથી હજી બે કલાકનો રૂટ છે, તો ચાલો હવે ફટાફટ ચા નાસ્તો કરીએ. તો ગાઈસ, અમે રેસ્ટ કરવા ઊભા રહ્યા ને તો અમારા જેનીશભાઈની નજર ટોય ઉપર પડી છે, એટલે હવે ભાઈ મને કહે છે, મને ટોય લઈ આપો. ચાલે નહીં તને ટોય વગર? જ્યાં જુઓ ત્યાં ટોય, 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 ટોય. હે, જ્યાં જુઓ ત્યાં ટોય. લેવાતા હોય ટોય? ચાલ ચાલ ચાલ. પણ ભાઈ જ નથી, કોઈ છે જ નહીં જો. તો ગાઈઝ, ફાઇનલી સો રૂપિયાનું ક્યુબ તો ભાઈએ લેવડાયું જ. તો ગાઈઝ, ફાઇનલી ક્યુબ તો ભાઈએ લેવડાયું જ. બોલો, માને જ નહીં, માન્યો જ નહીં. કેટલો સમજાવ્યો તો બી માન્યો નહીં. અને બધા છોકરાઓ મસ્ત નાસ્તો કરે છે, તો અમે પણ નાસ્તો કરીએ. ફાઇનલી બ્રેકફાસ્ટનો ટાઈમ થઈ ગયો છે અને બધી ગર્લ્સ મસ્ત મજાનો બ્રેકફાસ્ટ કરી રહી છે. અમારા જેનીશભાઈ થમ્સઅપ પીવે છે અને નાસ્તામાં હતું મસ્ત સમોસા, ચટણી, કેચઅપ અને આ કંઈક સલાડ છે, બહુ ફાઇન હતું, અને કોફી. અને જેનુભાઈ અમારા જો થમ્સઅપ પી રહ્યા છે. તો ગાઈસ, ફાઇનલી પાંચ કલાક ટ્રાવેલિંગ કર્યું અને પહોંચી ગયા છે અમારા ડેસ્ટિનેશન પર. હવે છોકરાઓ બધા અંદર જાય છે, તો ચાલો ખૂબ એન્જોય કરીએ હવે. તો બધા બચ્ચા પાર્ટી ધીમે ધીમે ઉતરી રહ્યા છે. તો ફાઇનલી એન્ટ્રી બેલ્ટ પહેરાવવામાં આવી રહ્યો છે બચ્ચા પાર્ટીને. અહીંયા મસ્ત બધાનો સામાન મુકાવી દીધો છે. હવે અહીંયાથી અમે બ્રેકફાસ્ટ કરવા જઈશું. તો ફાઇનલી બધાનો સામાન અહીંયા મુકાવડાવી દીધો છે. હવે બ્રેકફાસ્ટ કરવા જઈએ છીએ. તો ચાલો, હવે એન્જોય સ્ટાર્ટ થઈ રહ્યો છે, અહીંયાથી એન્જોય કરીએ. તો ગાઈસ, અમારા જેનીશભાઈએ નાસ્તો લઈ લીધો છે. નાસ્તામાં ઇડલી એન્ડ બટાકા પૌવા છે. ભાઈ, તમે જમશો ને? કેમ? આ તો ઇડલી સાંભાર પેટ ભરીને જમી લે. હા, આ રામ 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 કરે છે હો તારી. ભાઈ, ખવાય એટલું જ લેજો. તો ફાઇનલી મેં પણ પ્લેટ લઈ લીધી છે, ઇડલી, બટાકા પૌવા એન્ડ સાંભાર એન્ડ કોફી. હું ચા નથી પીધી. અમારા જેનીશભાઈ પણ સેમ ચા પીવે છે. વાહ, ક્યા બાત હે! દક્ષુનું ફિનિશ થઈ ગયું? દક્ષુ, તો બીજું લઈ આવ, પેટ ભરીને જમી લેજે. ફાઇનલી બ્રેકફાસ્ટ કરીને છોકરાઓ એડવેન્ચર માટે રેડી થઈ રહ્યા છે. ટ્રેનર એ લોકોને થોડું વોર્મઅપ કરાવી લે છે.
Left,
બધા બચ્ચા પાર્ટીને ગેમ રમાડી રહ્યા છે. તો મસ્ત ગેમ રમાડી રહ્યા છે બધા છોકરાઓને. નાસ્તા પાણી થઈ ગયા, હવે ગેમ રમાડીને પછી એડવેન્ચરમાં જઈશું. ફાઇનલી બચ્ચા એડવેન્ચર માટે જઈ રહ્યા છે. Bye bye. હા, બૂટ જ પહેરવાના જ બેટા, કમ્પલસરી શૂઝ છે બેટા. Second girls, bye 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 bye. Adventure માટે best of luck, all the best. તો ગાઈસ, ફાઇનલી હવે બચ્ચા પાર્ટી હાર્નેસ બાંધી રહ્યા છે બધી એક્ટિવિટીઝ માટે. ડન, ઓલ the best. એકદમ મસ્ત એન્જોય કરજો, ફૂલ એન્જોય કરજો, હા ને. ચાલો, બધા છોકરાઓને વન બાય વન હાર્નેસ બાંધે છે, પછી બધા ફૂલ એક્ટિવિટીઝ કરશે. મારું તો વજન જ વધારે છે, એટલે મારે તો કોઈ એક્ટિવિટી થાય એમ જ નથી. આપણે ખાલી આ લોકોને જોઈને જ ખુશ થવાનું છે. ફાઇનલી અમારા જેનીશભાઈએ હાર્નેસ પહેરી લીધું છે અને સેફટી કરી છે બધા બચ્ચા પાર્ટીએ. બચ્ચા પાર્ટી એડવેન્ચર તરફ જઈ રહ્યા છે ગાઈસ. એ દા જેની, જો જેનીશ પડે નહીં હો, સીધો નીચે જશે. પહોંચી ગયો આર્ય. Daksh, Daksh, hi, come on, come on, fast. Daksh adventure કરી રહ્યો છે. જેનિસ તો એના કરતા પહેલા ફટાફટ નીકળી ગયો. જેનિસ તો કોઈ ડર નથી, પણ મારો દક્ષ છે ને એકદમ ધીમે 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 બીતો બીતો જાય છે. જો, અને પાછળ બધા સ્ટુડન્ટ્સ આવી રહ્યા છે.
છોકરા બહુ
અમારા જેનિસભાઈ નાની નાની બધી એડવેન્ચર કમ્પ્લીટ કરીને હવે હે મોટું એડવેન્ચર કરવા આવ્યો છે.
આ કરું છું.
જો, ઓ ભાઈ,
બહુ જ મજા આવશે એકદમ. અમે એક્સાઇટેડ છે આ કરવા.
અરે વાહ, સરસ.
હે
તો ગાઈઝ, આ બચ્ચા પાર્ટી એટલી તોફાની છે ને કે પૂછ્યા વગર જ ઉપર ચડી ગઈ. બોલો, આ ટ્રેનરો અહીંયા છે અને આ બધા ઉપર એડવેન્ચર કરવા જાતે જાતે ચડી ગયા.
એટલે અમે લોકો ચડી ગયા.
ના બેટા, એવું નહીં જવાનું, કંઈક લપસી ગયા તો. બધા લાઈનમાં ઊભા રહો, હેલ્મેટ પહેરી લો અને પછી જાઓ. જેનો પડતો નહીં બેટા, એકદમ ધીમે ધીમે. હા, બધાને કહું છું, ધીમે ધીમે જજો બેટા.
ઓકે.
Okay okay.
અમે એક્સપિરિયન્સ તો અમને.
તો ગાઈસ, દક્ષની ફાટી હોય એવું લાગ્યું મને, આગળ વધતો નથી. બાકી બધા છોકરા નીકળી ગયા આગળ એડવેન્ચર કરીને. તો ગાઈસ, મને તો જવાની ઈચ્છા બહુ છે, પણ મારા વેટના લીધે હું જઈ શકું એમ નથી. ગરીબમાં જઈ આવી. હવે અનીશીબેન જાય છે, તો અનીશીબેન જાય છે એમાં મારું સપનું પૂરું થઈ જશે. અને આ લોકો જો મસ્ત એડવેન્ચર કરીને આવ્યા. બોલો, મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી ને?
બહુ મજા આવી.
યાર, મારે વેટના લીધે નહીં થાય. જ્યારે હું જ્યારે અહીંયા આવું ને ત્યારે એમ તો કે નેક્સ્ટ ટાઈમ આવીશ ને તો વજન ઉતારીને આવીશ, પણ જ્યારે નેક્સ્ટ ટાઈમ આવું ને ત્યારે વજન વધારીને આવું છું. બોલો. તો ફાઇનલી અનીશીબેન જાય છે.
આ છોકરી કેમેરાની સામે તરત જ એક્શન કરવા કરતા કરતા. દેવાંશ, મમ્મા બોલાવે.
થમ્સ અપ, માઉન્ટેન ડ્યુ પીવડાવો, માઉન્ટેન ડ્યુ પીવડાવો.
डर के आगे जीत है, you can do it. Jenu, Jenu. Guys, finally lunch time થઈ ગયો છે. બધા છોકરાઓ હેન્ડ વોશ કરીને પોતપોતાની જગ્યાએ ગોઠવાઈ ગયા છે, અડધા લઈને અને અડધા લંચ લેવા ગયા છે. તો લંચમાં શું છે, ચાલો જોઈએ. દે દો ખાના, દે દો ખાના, દે દો. જો આ બચ્ચા પાર્ટીની મસ્તી, વોટર બોટલમાં છાશ ભરી દીધી. વાહ ભાઈ વાહ, કેવું પડેગા ને. બાય બાય. તો લંચમાં છે પનીરનું શાક, દમ આલુ, શીરો, પ્રાઇમ્સ, દાલ ફ્રાય, જીરા રાઈસ, પછી ક્રિસ્પી ટેસ્ટી કોર્ન, મસાલા કોર્ન અને સલાડ. અને અમારા જેનીશભાઈનું ફેવરેટ છે, દક્ષુભાઈનું ફેવરેટ છે, હે દક્ષુ? તો ચાલો જમી લઈએ. ગાઈસ, લંચ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે બધા છોકરાઓ સ્વિમિંગ પુલમાં પડ્યા છે. ભયંકર, જો તમને બતાવું ખૂબ. તો ગાઈસ, અમારા જેનીશભાઈ
આ સૌથી અઘરું કામ.
સ્વિમિંગ પુલમાં નાઈ નાઈને હવે ટાઈમ પૂરો થઈ ગયો, એટલે બધા અહીંયા શાવર લેવા આવ્યા છે. જો અમારા જેનીશભાઈ કેવો શાવર લે છે, જો. જેનું નાઈ, હા, ગંદુ છે ના, જેનું ના પાડું છું તો કેમ જાય છે? જલપરા બહાર નીકળ હવે, તારી સિવાય કોઈ અંદર નથી. જો ફાઇનલી કેટલું કહ્યા પછી ભાઈ નીકળ્યા અને શાવર કરવા લાગ્યા. હવે એને કપડાં ચેન્જ કરાવું. કોઈ જ નથી, જો બધા જ જતા રહ્યા, ફક્ત પ્રતીક છે અને જેનીશ છે બસ. આ જેની પ્રતીક પાછો, પ્રતીક પાછો જાય છે.
ચાલ ને ભાઈ, કપડા બદલ છે એનું બહુ મારીશ તને. જો ગયો પ્રતિક, ગયો. ચાલ કપડા બદલ. ચાલ, બધા ત્યાં રમવા વાળા તૈયાર થઈ ગયા. જેનું તું એકલો જ છે અહીંયા, કોઈ નથી. તો ગાઈસ, જેનિસ બહુ જ હેરાન કરે છે, બહુ જ હેરાન કરે છે. બધા જતા રહ્યા, ફક્ત એ જ છે. હવે અત્યારે ઉપર ચડી ગયો છે, પપ્પા એને ઉતારવા ગયા. જો જો, આ લોકો બી રેડી થઈ ગયા.
અમે લોકો બી રેડી થઈ ગયા.
ના ભાઈ, જો ફાઇનલી છોકરાઓ સ્વિમિંગ પુલમાંથી નીકળી ગયા છે અને ધમાલ ધમાલ કરે છે.
અરે ચક્કર કરવા લઈ જાઓ.
શું બસ હવે એડવેન્ચર થઈ ગયું લા હવે.
એડવેન્ચર. એમ જ એમ એમ જ.
હે એમને એમ હાઈટી આવે છે તો.
હાય
હેલો હેલો, જાઓ જવું હોય તો. હેલો હેલો જેનિસ,
હેલો. દક્ષિણા ડેમ.
અલા તું થાક્યો નથી?
હાય, દક્ષિણા ડેમ છે, દક્ષિણા ડેમ છે.
હાય જેનિસ. હા બેટા, ઓકે.
જોઈએ શું થાય છે.
ઓય ક્યાં હો ગયા?
ના યાર, કઈ નહીં થયું.
મારા મારી આઈ ગયા, મસ્તી કરો છો?
ના અલા, આને ત્રણ વાર થઈ ગયા, મારા ત્રણ વાર થઈ ગયા.
હા,
તો પછી આયરો એમ કે છે કે આયરો આણે ચાર થી પાંચ વાર લઈ લીધું છે, મેં એક બી વાર નહીં લીધું.
ભાઈ, બસ મિસી જાય છે, મિસી જાય છે ભાઈ, મિસી જાય છે, કીધું ને.
તો એમ કીધું ને. એકચ્યુઅલી છે ને, નાની છોકરીઓ બોરે નહીં માનતા, પણ નાની છોકરીઓ આંધળી જ હોય. એક છોકરી દાવ અપાવતી હતી, હું એની પાછળ ભાગતો હતો, પણ એને ખબર જ નહીં પડી કે હું એની પાછળ છું.
જો જો જો,
આ આ ગ્રીન ટી શર્ટ ને ખબર જ નહીં કે શું થાય છે, સીધી આઈસ થઈ ગઈ.
હા હા, એવું છે.
એ લોકોને ખબર જ નહીં પડતી છોકરીઓને કે શું થાય છે ગેમમાં.
ઓકે, તો ગાઈસ આ લોકો કઈ ગેમ રમો છો Daksh?
આઈઝા મોટર.
Ice and water. Okay રમો. તો બધા છોકરાઓ મસ્ત કપડા ચેન્જ કરીને રમી રહ્યા છે. તો ગાઈસ જો જેનિસ ના પરાક્રમ, વારે ઘડીએ પૈસા નહીં મળે પછી તું પીતો નથી. હમણાં માઝા લઈને પીધી. માં શું કર્યું ત્યાં? કોનું છે? કોની છે? તો કેમ બગાડી?
બાબા પ્લીઝ
હે,
પ્લીઝ.
ચલો લાઈન કરો.
કાં જવાના?
તો ગાઈસ હવે બચ્ચા પાર્ટીના મસ્ત મજાની ગેમ રમાડી રહ્યા છે પેલા ભાઈ. તો બધા થાકી ગયા છે, એકદમ રાઉઝ થઈ ગયા છે, કેમ કે એડવેન્ચર એટલું કર્યું, પ્લસ સ્વિમિંગ કર્યું અને ત્યાં પેલી બાજુ બહુ જ રમ્યા. હવે કેપેસિટી ડાઉન થઈ ગઈ છે. અહીંયા એક છોકરો તો બેઠો જ છે, એને નથી રમવું. તો જોઈએ હવે થોડી વારમાં એક એક બે બે વિકેટ પડવાની જ છે.
લે.
હા.
તો ગાઈઝ, અમે લોકો રિસોર્ટમાં આવ્યા છે બચ્ચા પાર્ટીને લઈને અને આખો દિવસ મસ્ત ગયો અમારો. પણ જ્યારે સાંજ પડીને ત્યારે મેં ખુદ મારા કાને દીપડાનો અવાજ સાંભળ્યો, મેં ખુદ મારી આંખોથી દીપડો જોયો. એટલે હવે બધા બચ્ચાઓમાં ડરનો માહોલ. ઓ my God! અચાનક જ બોમ્બ ફૂટ્યો, દીપડો આવ્યો ને ભયંકર ભયંકર થઈ ગયું છે. તો અમે હવે અહીંયાથી ફટાફટ ડિનર લઈને નીકળીએ છીએ, કેમ કે બચ્ચા પાર્ટીમાં બહુ ડરનો માહોલ ફેલાઈ ગયો છે. ડિનરનો ટાઈમ થઈ ગયો છે. ડિનર કરીને હવે અમે ઘરે જઈશું. હવે ડિનરમાં શું છે જોઈ લઈએ. સવારનો હુલિયો અત્યારે આવો થઈ ગયો છે અને અત્યારે એક મોટો ડરનો માહોલ છવાઈ ગયો છે. દીપડો આવ્યો છે, દીપડો, બબ્બે દીપડા છે અમે જોયા. અને આ છોકરીઓની ફાટે છે બધી. હે, ફાટીને ચાર થઈ ગઈ, મારી ફાટીને ચાર થઈ ગઈ. તો ફટાફટ ડિનર કરી લો, આપણે ઘરે જઈએ. ચાલો, છોકરાઓએ મસ્ત ડિનર કરી લીધું છે, હવે ઘરે જવા રેડી થઈ ગયા છે. બધાને દીપડાની બીક લાગી ગઈ છે, બધાને એક એકને દીપડાની બીક લાગી ગઈ છે, હે ને?
पक्का एंजॉय किया सबने? और एक बात मेरी सुन लो, जितना।
ગાડીમાં બેસી ગયા છે અને કોઈ એટલી ગંદી વાસ આવી, માથું દુખી જાય એટલી ગંદી વાસ આવી. બા, શું ખોવાઈ ગયું?
આગળ ફોનની કેટલી આ બોલ્યો કરે છે. તું બોલ્યો.
તો ગાઈઝ, રાતના અગિયાર વાગ્યા છે અને થોડો નાનો એવો રેસ્ટ લીધો છે અને પ્રતિકે ઓર્ડર આપ્યો છે કોફીનો, તો કોફી પીને પાછા બસમાં બેસી જઈશું. અને બસમાં તો એવા ગાંડાની રીતે છોકરાઓ સૂતા છે ને, કેમ કે સવારે ચાર વાગ્યાના જાગ્યા છે. ચાર વાગ્યાની બસ ઉપાડી છે એટલે ત્રણ વાગ્યાના જાગ્યા છે. તો અત્યારે તો my God, ભયંકર સૂઈ ગયા છે બધા. તો ગાઈઝ, ફાઇનલી જો થાકી થાકીને છોકરાઓ મસ્ત સૂઈ ગયા હતા, હવે ઉઠ્યા. એમનું ડેસ્ટિનેશન આવી ગયું છે પેરેન્ટ્સ સાથે જવા માટે. તો ગાઈઝ, બધા છોકરાઓને એમના ઘરે મોકલી દીધા છે. હવે આ એક છોકરી બાકી છે, એના પેરેન્ટ્સ હજી નથી આવ્યા. એ આવશે, એના પેરેન્ટ્સને સોંપીને પછી અમે પણ ઘરે જઈશું. પ્રતિક ગાડી પર લઈ આવ્યા છે, તો હવે ઘરે જઈને સૂઈ જવું છે. પોણા બે થયા. કાલે રાતના પોણા બેના જાગીએ છીએ, આજે રાતે પોણા બે થયા. બોલો, બહુ જ ઊંઘ આવે છે. તો કંઈ નહીં, આજનો બ્લોગ પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. ફરી મળી કાલના બ્લોગમાં. Bye bye.